સુરતમાં એક પરિવાર ગ્વાલિયર જવા માટે રેલવે સ્ટેશન પહોંચ્યો હતો, ત્યારે તેઓ એક ઓટો રિક્ષામાં સોનાના ઘરેણાં ભરેલી બેગ ભૂલી ગયા હતા. તેઓને આ વાતની ખબર પડી ત્યાં સુધી રિક્ષાવાળો આગળ નીકળી ગયો હતો, જેના કારણે પરિવારના સભ્યો ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા. બાદમાં ચિંતિત પરિવાર તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં પરિવારને બેગ શોધી આપી હતી અને તેમણે સમયસર ટ્રેનમાં બેસાડી પણ દીધા હતા. પરિવાર રિક્ષામાં બેગ ભૂલી જતા તેમણે તાત્કાલિક મહિધરપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસ સ્ટાફે વિલંબ કર્યા વિના કાર્યવાહી શરૂ કરી અને પરિવારને સાથે રાખી રેલવે સ્ટેશન અને આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું. સીસીટીવીના આધારે પોલીસે ઓટો રિક્ષા અને તેના ચાલકને ઓળખી કાઢ્યો અને ડ્રાઈવર સુધી પહોંચતા જ સોનાના ઘરેણાં મૂકેલી બેગ સુરક્ષિત હાલતમાં મળી આવી. રિક્ષા ચાલક પાસેથી બેગ મળી આવી હતી. પોલીસે પરિવારને સાથે રાખીને રેલવે સ્ટેશન અને આસપાસના સીસીટીવી ચેક કર્યા હતા. પોલીસ થોડી જ મિનિટોમાં સીધી ઓટો રિક્ષા સુધી પહોંચી ગઈ હતી. ચાલકને શોધીને પૂછપરછ કરતા તેના પાસેથી સોનાની ઘરેણાવાળી બેગ પૂરતી સલામત મળી આવી હતી. તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કામગીરી. આ સમગ્ર કામગીરીમાં પોલીસે માત્ર ખોવાયેલ સોનાના દાગીનાવાળી બેગ જ નહીં, પણ પરિવારના ચહેરા પર ખુશી લાવી અને તેમને ગ્વાલિયર જતી ટ્રેનમાં સમયસર બેસાડી પણ દીધા હતા. એક બાજુ સોનાની બેગ મળી જવાને કારણે પરિવારના ચહેરા પર ખુશી હતી અને બીજી બાજુ ટ્રેન પણ છૂટી નહીં, જેથી તેઓએ મહિધરપુરા પોલીસની કામગીરી માટે દિલથી ધન્યવાદ કર્યો હતો. Bureau report, LK Star News, Surat.